મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક વખતથી જાહેર રોડ પર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકા તંત્ર ઝીરો દબાણ રોડ પરથી આક્રમક રીતે દબાણ દૂર કરી રહી છે. પાલિકાની આ કામગીરીને કારણે ટ્રાફિક સમસ્યા હળવી થઈ છે, તો બીજી તરફ રોજીરોટીનો મુદ્દો આગળ કરી દબાણ કરનારાઓએ પાલિકા સામે મોરચો માંડ્યો છે. આજે દબાણ કરનારાઓએ વિશાળ રેલી કાઢીને પાલિકા કચેરી ખાતે મોરચો લઈ આવ્યા હતા. સુરત શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. આ સમસ્યા વધવાના કારણે જાહેર રોડ પર આડેધડ થતા દબાણો છે. આ સમસ્યા દૂર કરવા માટે સુરત મહાનગરપાલિકાએ 119 જેટલા રોડને ઝીરો દબાણ રૂટ જાહેર કર્યા છે. તેમ છતાં અનેક લોકો રોડ પર દબાણ કરીને ન્યુસન્સ કરી રહ્યા છે. પાલિકાએ છેલ્લા ઘણા વખતથી આ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી છે, જેને કારણે જ્યાં ભારે ટ્રાફિક થતો હોય તે સમસ્યા પણ હળવી થઈ છે. જો કે પાલિકા આ કામગીરી સામે દબાણ કરનારાઓ ભેગા થઈ ગયા છે. પોતાની રોજીરોટી મુદ્દો આગળ કરીને તેઓએ આજે એક વિશાળ રેલી કાઢી. રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી પાલિકા કચેરી પર આવી હતી. પાલિકા કચેરી ખાતે તેઓએ 99 દૂર કરવાની કામગીરી બંધ કરવાની માંગણી કરી છે. પાલિકા તંત્ર જે રીતે દબાણ દૂર કરી રહી, હળવી કરી રહી છે સમસ્યા, એને કારણે સ્થાનિકો તથા વાહન ચાલકો ખુશ છે, પરંતુ દબાણ કરનારાઓ પાલિકા સામે આ કામગીરી સામે બાયો ચડાવી રહ્યા છે. આ મોરચા બાદ પાલિકા તંત્ર દબાણ દૂર કરવાની કામગીરી યથાવત રાખે છે કે બંધ કરી દેશે તે તો સમય જ બતાવશે.
અમારો પરાઠાનો વ્યવસાય છે. અમે પરાઠાની લારીઓ ચલાવીએ છીએ અને આજે અમારો એક મહિનો ને 10 દિવસથી અમારો બંધ છે, એ માટે અમારે આ રેલીમાં જોડાવા પડ્યું.
શું સમસ્યા થઈ?
બસ આ કોર્પોરેશન મ્યુનિસિપાલિટી કમિશનર શાલિની બેને અમારું બધું લારી ગલ્લા હટાવી દેવડાવ્યા.
તો આજે શું રજૂઆત સાથે રેલી કાઢી છે?
બસ અમે તો આજે શાલિની બેનને એ જ રજૂઆત કરીએ છીએ કે તમે અમને જ્યાં જગ્યા હતી ત્યાં આપો, કે તમે અમને જગ્યાની ફાળવણી કરી આપો.
આનાથી તમને શું તકલીફ પડી? કેટલા પરિવારોને તકલીફ પડી રહી છે અને શું આખું?
સાહેબ, પરિવાર પર કેટલી તકલીફો પડી એનું તમે કોઈ અનુસ્વાદ જ નથી કરી શકતા, કેમ કે આજે એક મહિનાને 10 દિવસ થઈ ગયા એટલે અમારો ધંધો રોજગાર જો ખોરવાઈ ગયો હોય તો આજે લેડીઝોને જ ખબર પડે કે કેવી રીતના ઘર ચલાવવું, કેવી રીતના છોકરાઓ ભણાવવા, કેવી રીતના હપ્તા ભરવા, લાઇટ બિલ ભરવા, એ તો હવે લેડીઝ ગૃહિણીને જ ખબર પડે.
અચ્છા બેન, આજે મહારેલી કાઢેલી છે, કેટલા લારી ગલ્લાવાળા આમાં એકત્રિત થયેલા છે?
આની અંદરમાં અસંખ્ય લારી ગલ્લાવાળાઓ જે ભેગા થયા છે, અમે કહી જ નથી શકતા કે આટલા લારી ગલ્લાવાળા ભેગા છે કે જે આખા સુરતના ખૂણે ખૂણેના પબ્લિકો અહીંયા જમા થઈ છે.
મારું નામ અસલમ મેમન છે. સાહેબ, આજે અમારા લારી ગલ્લાવાળાની પરિસ્થિતિ એટલી બખોડી થઈ ગઈ છે કે એ લોકો 1-2 મહિનાથી તમે સમજી લો કે એ લોકોને ભીખ માંગીને ખાવાના વારા આવી ગયા છે સાહેબ. હવે એ લોકો પાસે સ્વરોજગાર, સ્વનિર્ભર લોકો છે સાહેબ. એ લોકો રોજગાર કરીને પોતાનું ઘર ચલાવે છે, ભીખ પણ નથી માંગી શકતા એવી કન્ડિશનમાં આવીને ઉભા થઈ ગયા છે. છેલ્લા ના છૂટકે શું કરશે એ લોકો?
વિધાનસભા તરફથી અમને કાયદામાં હક મળી ગયા છે. ગુજરાત 16 ડિસેમ્બર 2022 2016ના મુતાબિક અમને લોકોને કાયદેસરની પરમિશન આપી દેવામાં આવી છે કે તમે લોકો લારી ગલ્લા લગાડી શકો છો. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અમને મળી છે. તે પ્લસ કે અમને સંસદમાંથી પણ અમારા માટે કાયદો પસાર કરી આપવામાં આવ્યો છે. છતાં કમિશનર મેડમ સમજમાં નથી આવતું શાના કારણે કાયદો અમલમાં નથી લાવી રહ્યા. એમની પર કોને દબાવ આપ્યા છે એ મને સમજમાં નથી આવતા.